ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો દઈરો? મજામાં? ભાઈ, ટાઈમ કંઈ છે ને, જો 7માં થોડીક વાર છે, 7 જેવું થયું હે. અને આપણે હે ને ફાઇનલી બધું કામ થઈ ગયું હે અને હવે સિરાવાનું હે. હા, તો છે.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? જો બીજું કામ થઈ ગયું છે મારી ઘરનું ના તે, ને હવે રોટલા કરું છું. ને આની જો ઉઠીને એકવાર તો 5 વાગ્યામાં બ્રશ બ્રશ કરીને ચા પાણી પીને હાંજી પાવરી ભરલો, એ ઉઠીને હાલતા દોવા, પછી નડતા હોય ને પોદરા ઢળી ને દોઈ લઈ, દોઈને સીધા હે ને વાહિંદા કર્યા ને સાઈ કરાઈ ને આને ભીનું પાયું નાખ્યું ને દીવા કર્યા. હવે જો રોટલા કરી લઈ ને પછી હિરાવી લઈ ને હજી પાડો રાયડું દે હે, એને ઉઠા ભેગી ભૂખ લાગી જાય.
રવલો.
તો રોટલા કરી નાખો ને હિરાવું ને તો હિરાવી લઈ, નકર પછી પાડો પાઈ આવું. પછી ભાણા ઠંડવા બધું જોઈએ, પછી નાવાનું ધોવા.
હાલે હાલો, બનાવી નાખ રોટલા.
હા.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 8:45 અને આપણે છે ને ખડ વાટવા જવું હતું ને ત્યાં બાપા આવ્યા ચક્કર મારીને કે હજી પાણી ભર્યું. તો પછી એને બેનને ત્યાં જો પેડા બોક્સ આવ્યું.
એક દી આગલે દી હાંજી મૂક્યું આવી ને લઈ આવી ને પાછા અંકલ બોલાવા ગયા તો ધરાર ને ધરાર કે હાલ્યો ને હાલ્યો ને. તે જો એ પેડો ખાય ને મારે હે ને ઘીનું હાલે.
ઘીનું હાલે. એટલું બધું ઘી?
એમાં એવું છે કે થોડું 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 કરીને ભેગું કરી તો બેનના લાડવા કરવા જાય.
હા.
તો એમ કે ઘરનું હોય ને તો લેવું નહીં. અને અટાણે લેવામાં એવું છે કે આડોશ પાડોશમાંથી જડે નહીં, બધું દૂધ દઈ દે ને એટલે.
હા.
ને ખંભાળિયાથી લેવા જાય કેવું હોય ને કેવું ના હોય, તો ઘરનું ભેગું કરેલું હોય તો એટલે.
ના, એ સાચી વાત.
તો જાય જો આ ઓલું કર્યું, બીજું આ ડબરામાં છે એ બધું એકમાં કરી નાખી દઉં ને કંઈક ભેગું થોડું થઈ જાય 5 કિલા જેવું તો
લાડવા મસ્ત બની જાય. હા.
લાડવા મસ્ત બની જાય. તે છતાંય ઘટશે તો લઈ લે.
હા.
બીજું શું? એવું છે. તો બધું ગરમ કરી ને આમાં નાખી દઉં. તો થોડાક દીમાં આપણે લાડવા દેવા જાવું.
હા.
ભલે હાલો, તો હવે હે ને ઘી બધું એકમાં નાખી દઉં ને પછી પાણી ઉડી જાય તો ખડ વાંચી આવે.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 11:30 અને અમે હે ને બે ભારી ખડ વાટ લીધું હે કા?
હા, બે ભારી ખડ વાટ લીધું.
સા પાણી પીન સેટ આવ્યા હતા.
એને ઘી સવારમાંથી ગરમ કર્યું, એકમાં બધું નાખી દઉં તો બધું ઠેક ઠેકાણે હસવું નહીં.
હા.
ઘી બધું ગરમ કરી ઠેકાણે કરી, સા કરી, શાક કરી, બધા ઠામણા ઠીબણા ઉટકી ને પછી ખડ વાટવા આવ્યા હતી. બે ભારી ખડ વાટ લીધું અને હવે ઘેર જઈને રોટલા કરવાના હે. ભીહું તા મામા ફેરવી લીધી હે, તડકો આવતો હે તો. ને હવે એક રોટલા કરવાના છે જઈને.
હા.
ને નવાણું ધોવાણું ને એમ કંઈ છે ને ખડ વાઢી આવીને તો પછી નાહી ધોઈને તો અટાણે એક તો ગરમી થાય.
હા, તો અને અમારે છે ને જો માંડવી પાકી ગઈ છે, હજી 10 દી 10-15 દી ઊભીએ, વાંધો નથી. પાકી ગઈ છે ને આમ જાઓ ઘણા ખરવા મીંડા બાંધણા.
અને હવે દહક દી ઊભા દઈને તો અમુક કોઈ ધોરું ફોતરું હોય ને એ કારું થઈ જાય, બાકી તો અસલ હાવ ભરાવદાર એકદમ ડેડવા હે.
હા.
એમ છે.
નામી પાકી ગઈ છે અને હજી 10-15 દી એને કંઈ થાય નહીં. અને વરસાદની આગાહી છે 8 તારીખની.
તે હવે જારવી જાય, દહક દી જારવી જાય તો નામી હરખી પાકી જાય, ઠીકો ઠીક નહીં. અને હાલો ઘેરે જાય તો બસ રોટલા થાય.
હા. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 4 ને આપણે હે ને ચા પાણી કયું ના પી લીધા. અને જો રવલો મારા સામે જ જોશે જે હમણાં જ જોઈ કે આગળ મન પાહે, આગળ મન પાહે. અહીંથી આમ આડાવરા થાય ને એટલે એ રાયડું મંડે, રાયડું દે હોય ને એટલે. બાપા હે ને ગયા હે ભાણું પાન રમાડવાને, કે હાલો હું જાઉં ને માને તેડતા આવે એવું હે. અને આ હે ને કપડાં ધોઈ, ધોવાઈ ગયા.
એટલી વારમાં મલક ધોવાના હે.
હા.
ને ગયણું દર લીધું ને લુગડા ધોઈ તો માલને નાખી દીધું.
હા, આને એકને બાકી છે. હા.
ત્યાં એકને કેમ બાકી છે?
આને એકને બાકી રહી ગયું, ફોન આવ્યો હતો ને એમાં.
ઠીક, તો હવે લુગડા ધોઈ લઈ તો વાહિંદાનું ટાણું થઈ જાય.
અને મારે જરીક આને એકને બીજી વાર નાખવું હો, પેલી વાર નહીં.
તો બીજી ફેરે ઈ તો ખબર છે.
પાણી કે નાખ્યું ને.
હા, બીજી વાર આને નાખલા ને પછી જે હે ને આપણું થ્રેસર ચાલુ કરવું હે. કાલે હે ને બપોર પછી સસરાને જવાનું હે, જો માણસ ચડી જાહે ને તો. અટાણે મજૂરનું કંઈ સેટિંગ નથી થતું. મજૂરનું સેટિંગ થાય ને તો બપોર પછી આપણે જાહું. ને 39 હે ને, 39 કાઢવાની હે. તો હાલો, તે કે હે ને આ એક રહી ગઈ હતી, એને નાખી લઉં ખડ અને પછી ટ્રેક્ટર લઈને જઈ થ્રેસર ચાલુ કરી લઈ. ભાઈ, ટાઈમ થઈ ગયો 5:30 ને આપણે એને મનસુખભાઈની 39 પાડવા આવ્યા. આ જઈ લ્યો 39. એમ છે હો. બાકી હવે ઊભા દેવી. છોડવા ઝીણકો ને ડેડવા જાજા. બસ એમાં હો ઘૂઘરા જ નીકળ્યા જો.
એવું તો ના તું બતાવ.
કા ઘૂઘરા છે તે દેખાડો ને. ઘૂઘરા હો બબાઈ. ઈ તો આવાર ભાઈ ટેમ્પિયો ને ટેમ્પિયો ભરાવાની હે. હાલો, સાફાઈ દેવો હવે. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે 10 અને આપણે તો આજે હે ને વ્યારું પાણી કરીને આવ્યા હતા ને અમારી વાઈટ જોતા હતા. મેં તો બાપાને કીધું હતું.
અમારે વાઈટ જોતા હતા કે તો મામા હાંભરા નહીં હોય તે ઈ કંઈ બોલ્યા નહીં, હાંભરા ના હોય તો કેમ બોલે?
ના, એ કે હા ભલે, એમ ફોનમાં એમ કીધું હા ભલે.
અમે તો આઈ હા કર્યું ઈ કઈ નહીં.
તો
તો અમે જોતા હતા વાઈટ કે આવે ને તો પછી ખાઈ ખાઈ તાતા આવીને કે તમે ખાઈ લીધું ઈ કે.
હા, મેં તો કીધું આ તો મરચા વઘારી દીધી, હું ખાઈ લીધું તો ભાઈ. આ જોઈને કે હા હા એમ કે.
હા, પણ એમ જ કહું મરસા.
હું ભૂખ મૂકે તા નહીં કોઈ.
મરસા તરફેથી ઈ નહોતા દેખતા પાછા એવા એમ. પછી હે ને વ્યારું પાણી કરીને.
પણ વાંથી મનસુખભાઈ ના આવવા દે ને કે
હા, એ પાડો એ બધા એવા છે કે ટાણું થાય ને એટલે ખાધા વિના તો આવવા દે નહીં એ કંઈક હોય તો એમ હેતી ખાઈને આવ્યા હતા.
આવવા જ ના દે.
પછી બધા વ્યારું પાણી કર્યા એને ભઈને મામા, પછી ટીવી જોઈ થોડીક વાર ને હવે હે ને વિડીયાને પૂરો કરી.
હા,
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો અને કાલે અમારે જવાનું છે તો એ કાલ જોજો ક્યાં જઈએ અમે.
હા,
તો હે ને આજનો વિડીયો પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.